જો મિત્રો, ધાનેરા રેલ નદીમાં પાણી આવતા ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો, ધાનેરા તાલુકાના લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ હતી, કારણ કે ધાનેરા તાલુકો એ પાણીની દ્રષ્ટિએ પછાત છે. ત્યાં પાણી જોવું એ એક ધોળા દિવસે તારા દેખવા જેવું છે, કારણ કે ત્યાં પાણી બહુ ઊંડા જતા રહ્યા છે. એક એક હજાર ફૂટ, બારસો ફૂટ ઊંડે જો તમે બોરવેલ બનાવો તો જ પાણી મળે છે. એટલા માટે ગામ લોકોમાં, આજુબાજુના વિસ્તારના લોકોમાં એટલી બધી ખુશી ફેલાઈ ગઈ હતી કે જેને કારણે પોતે બધા દેખવા ગયા હતા. જો તમે જોઈ શકો છો કે ગામના લોકો વીડિયો બનાવી બનાવી પણ મૂકે છે, કારણ કે એમનામાં એટલી બધી ખુશી વ્યાપી ગઈ છે, કારણ કે એનાથી જ ખેતી ચાલે છે, રોજગારી પણ ચાલે છે અને ગામનું અને પોતાનું ભરણ પોષણ પણ ચાલે છે.
બસ હવે પાળ ગળી ગઈ છે, હાલ કશું નથી.
જય હિન્દ, જય જળદેવ.
પાળ હવે ખાલી થોડકી બાકી છે. ના, હવે.